એ જોજે જોજે પારખ પલટાય ના રે. એ જોજે જોજે પારખ પલટાય. કસોટી વિના કિંમત થાય ના રે. જોજે જોજે પારખ પલટાય ના રે. કસોટી કસોટી વિના કિંમત થાય ના રે. જોજે જોજે પારખ પલટાય ના રે. એ શેષ સાટાની વસ્તુ તો ભૂલાય ના રે. એ શેષ સાટાની વસ્તુ તો ભૂલાય ના રે. એ મોક્ષ થયેલો ચોરાસીમાં જાય ના રે. જોજે જોજે પારખ પલટાય ના રે. દોષ ગુરુનો જોવાથી જ્ઞાન થાય ના રે. એ દોષ ગુરુનો જોવાથી જ્ઞાન થાય ના રે. એ તને પાછળ પછતાવો થાય ના રે. જોજે જોજે પારખ પલટાય ના રે. કસોટી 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 વિના કિંમત થાય ના રે. જોજે જોજે પારખ પલટાય ના રે.
પતિવ્રતા બીજાના ગુણ ગાયના રે, એ પતિવ્રતા બીજાના ગુણ ગાયના રે. એ માથે શેડો નાખે સતી કહેવાય ના રે, જજે જોજે પારખ પલટાય ના રે. કસોટી વિના કિંમત થાય ના રે, જજે જોજે પારખ પલટાય ના રે. એ ભલે વિપત પડે તો વિસરાય ના રે, એ ભલે વિપત પડે તો વિસરાય ના રે. એ ગુરુ વચન લીધે ચુકાય ના રે, જજે જોજે પારખ પલટાય ના રે. એ ગુરુ વચન લીધે ચુકાય ના રે, જજે જોજે પારખ પલટાય ના રે. ખરેખર આનંદી મહારાજની વાણી એવી છે, કારણ કે હા, બસ શાંતિ. જોજે જોજે પારખ પલટાય નહીં, કસોટી વગર કિંમત થાય નહીં. પારખ પરખીને આપણે વસ્તુ લીધી છે, પણ કસોટી વગર કિંમત થાય એમ નથી. 100% સોનું હોય, પણ એને કદાચ આપણે સોની પાસે ગયા હોય ને, તો એની પરીક્ષા કરી અગ્નિ મોનાખર પછી જ એના ટકાવારી કાઢે કે તમારો આટલો ટકા, 95%, 100% છે. કારણ કે કસોટી વગર કિંમત થાય નહીં. આગળ શું કીધું કે શીશ સાથેની વસ્તુ ભૂલાય નહીં. ગુરુ મહારાજના ચરણોમાં જ્યાં આપણે મફત વસ્તુ લીધી નથી, આપણે જે સદગુરુ ચરણે જ્યાં હોય એમના માટેની વાત છે. મફત વસ્તુ નથી લીધી, શીશ આપી અને વસ્તુ લીધી છે.
તન મન ધન અર્પણ કર્યા અને ચોથું શીશ અર્પણ કરી અને જે આપણને જે નામ આપ્યું છે એ વસ્તુ હતી છે. આ વસ્તુ આ આપણે એનો ઉપયોગ કરવાનો છે. તો અને કદાચ કે દોષ ગુરુનો જોવાથી જ્ઞાન થાય નહીં. આપણે ગુરુ મહારાજના ચરણે ગયા હોય અને પાછળથી ગુરુ મહારાજની ટીકા કરીએ ને આપણે, તો બરાબર કહેવાય નહીં. દોષ ગુરુના જોવાય નહીં. મોક્ષ થયેલો 84માં જાય નહીં. ગુરુ મહારાજે આપણને મોક્ષ ગતિ આપી દીધી છે, પણ ક્યાં સુધી મોક્ષ ગતિ તરત નથી મળતી હો. પાછી આપણે જીવીએ ત્યાં સુધી એ વચન પાલન કરવું પડે. ગુરુ ચરણે જાય એટલે મોક્ષ ગતિ ના થઈ જાય. જેમ આપણે ફોટો પાડ્યો હોય અને નેગેટિવ આવી હોય ને, એ નેગેટિવ આવે, ફોટો પછી આવે. એટલે સદગુરુ ચરણે જ્યાં મોક્ષ ગતિ મેળવવા માટે, પણ ક્યાં સુધી કે આપણો જીવ હૃદય હે શરીર ટકે ત્યાં સુધી આપણે જે પાંચ પ્રતિજ્ઞાનું જે પાલન કરવાનું કીધું છે ગુરુ મહારાજે, એ પાંચ પ્રતિજ્ઞા પાલન કરવી પડશે તો જ આપણને મોક્ષ મળશે, એ સિવાય મળે એમ નથી. પતિવ્રતા બીજાના ગુણ ગાય નહીં. પતિવ્રતા નારી હોય ને એ બીજાના ગુણ ના ગાય. અને માથે શેડો નાખ્યો એ સતી કહેવાય નહીં. પતિવ્રતા નારી એટલે આપણે સદગુરુ ચરણે ગયા, ગુરુ મહારાજ છે આપણો પતિદેવ છે. ગુણગાન ગાવા, ગુણગાન ગાવા તો કોણે ગાવા? ગુરુ મહારાજ ના ગાવા. અને માથે શેડો નાખ્યો એ સતી કહેવાય નહીં. આમ ઓઢું કાઢ્યું હોય, લાજ કાઢી હોય, સતી ના કહેવાય. કારણ કે ડોળ કર્યા હોય, તિલક કર્યા હોય, માળા પહેરી હોય, બાલ વધાર્યા હોય, ભગવા પહેર્યા હોય, આ બધા આ ડોળ કહેવાય. આ માથે શેડો નાખ્યો છે, માથે શેડો નાખ્યો એ ભગત કહેવાય નહીં. વાહ વાહ. આગળ ગુરુ મહારાજ આનંદ મહારાજ શું કહે છે? ભલે વિપત પડે તો વિસરાય નહીં, ભલે વિપત પડે તો વિસરાય નહીં, અને ગુરુ વચન લીધેલ ચુકાય નહીં. ગુરુ મહારાજનું વચન ક્યાં સુધી પાળવાનું છે? કે આપણો દેહ તકે ત્યાં સુધી પાળવું, પાળવું પાળવું જ પડશે, એ સિવાય આપણે છૂટકો નથી. આગળ શું કહે છે? ગુણ ગાવે આનંદ ગુરુ રાયના રે, ગુણ ગાવે આનંદ ગુરુ રાયના રે. કોણ કહે છે કે પતિ પુરુષોત્તમ વિના રે? હે પતિ, હે પતિ, હે પતિ પુરુષોત્તમ વિના તો રે ભાઈ ના રે, તારા ખબર ના રે.
એ પતિ પુરુષોત્તમ તો રે વાયના રે, જોજે જોજે પારખ પલટાયના રે. કસોટી વિના કિંમત થાય ના રે, જોજે જોજે પારખ પલટાયના, જોજે જોજે પારખ પલટાયના, જોજે જોજે પારખ પલટાયના. સદગુરુ ભગવાન ગુરુ નિરાંત મહારાજ.
ખૂબ સરસ, નિર્મલદાસ વાઘેલા.